તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે. અને મિત્રો, હું અત્યારે આવ્યો છું આપણા ગામનું બાપા સીતારામ મંદિર છે ત્યાં. અને મિત્રો, અહીંયા હિંચકા ખાવા પહેલાં બહુ આવતા, સ્કૂલમાંથી ભણતા ત્યારે પણ, અને અત્યારે તો ઘણું જૂનું થઈ ગયું છે અહીંયા. અને જો અહીંયા વોલીબોલ રમતા બધા, જાળી બાંધેલી છે, બધા ગામના છોકરાઓ વોલીબોલ રમવા આવે છે. પેલું બાપા સીતારામનું મંદિર છે સામે, થોડી વાર પછી ત્યાં જઈને બતાવું. ને હું અને મારો ભત્રીજો બે જણા આવ્યા છીએ. જો હિંચકા ખાઈ રહ્યો છે મારો ભત્રીજો. જો અને આ વડલાનું ઝાડ. તો ચમાયા કૃષ્ણસિંહ, ચમાયા તમે ગઈ ગઈ કોણ? અને મિત્રો, સામે જો પેલું વન બનાવેલું છે એ છે, એમાં પણ ઘણા બધા અલગ અલગ વૃક્ષો છે, જે ગામમાં બીજે ક્યાંય નહીં હોય એવા અલગ વૃક્ષો અહીંયા છે. સામે જુઓ તમે, અલગ અલગ પ્રજાતિ છે વૃક્ષોની અને છોડ છે અલગ અલગ. અને ત્યાં પણ બેસવા માટે સુંદર છે, પણ અત્યારે વરસાદનું વાતાવરણ અને વરસાદ આવવાથી ત્યાં ઘાસચારો વધારે ઉગી ગયો છે, એટલે અંદર બીજા હા જીવજંતુ પણ હોઈ શકે, એટલે ત્યાં નથી ગયા. અને જો અહીંયાનું વાતાવરણ અત્યારે મસ્ત છે, પવન આવી રહ્યો છે. અને બરે એમ ના ખુલે એ બધા બસ ચાલો. તો મિત્રો, જો આપણે આવી ગયા છીએ બાપ્પા સીતારામના મંદિરે. જો મિત્રો, આ છે બાપ્પા સીતારામનું મંદિર અને બહાર હનુમાન દાદાનું પણ મંદિર છે. હવ તો મિત્રો જો આ બાપા સીતારામ જે પહેરતા એનું પણ અહીંયા મૂકેલું છે. જો તો આપણે દર્શન કરવા આવ્યા છીએ કૃષ્ણસિંહ, દર્શન કરી લો. બાપા સીતારામ જે જે કરો. તો મિત્રો આ છે બાપા સીતારામનું ગામનું મંદિર. આવો. અને સંકટ મોચન વીર હનુમાન દાદાનું સામે મંદિર જુઓ તમે. અને જો કેટલો સુંદર પવન આવી રહ્યો છે, ઠંડો ઠંડો. અને અત્યારે હું ત્યાં જ છું. અને અહીંયા મંદિરના પૂજારી છે એ રહે છે, જુઓ તમે. અને મિત્રો અહીંયાથી રોટલા બનાવીને જે ગામમાં બધા કૂતરા હોય છે ગામના, એમને પણ નાખવામાં આવે છે. પક્ષીઓને ઉપર દાણા ચબૂતરા માટે, જો ચબૂતરો છે ઉપર એક સામે છે અને એક આ બાજુ પણ ચબૂતરો બનાવેલો છે બીજો મોટો, જો દેખાય. તો ચાલો હવે હનુમાન દાદાના દર્શન કરાવી દઉં તમને. તો જો પેલું રહ્યું સામે હનુમાન દાદાનું મંદિર, ત્યાં આપણે જઈએ. ચાલો. તો મિત્રો આ છે હનુમાન દાદાનું મંદિર સંકટ મોચન. જો અહીંયા દીવો થઈ રહ્યો છે અને અંદર પણ દીવો ચાલુ જ છે જો. અને હનુમાન દાદાની એક નાની મૂર્તિ છે સુંદર, અને બાજુમાં ગણપતિ દાદાની મૂર્તિ છે, જો તમને બતાવી દઉં. તો આ છે ગણપતિ દાદાની મૂર્તિ અને સામે જો હનુમાન દાદાની સુંદર મૂર્તિ છે. અને જે સંજીવની બુટી લાવે છે તે પર્વત હોય છે તે ઉપાડેલો છે, જો તમે.
તો મિત્રો, બાજુમાં રોડ છે જે સંડેર તરફ જાય છે, જુઓ. અને અહીંયા આવેલું છે બાપા સીતારામનું મંદિર. તો મિત્રો, ઘણા લોકો અહીંયાથી નીકળતા હશે, સંડેરવાળા છે તે, તો અહીંયા જરૂર દર્શન કરવા આવજો તમે હનુમાન દાદાના અને બાપા સીતારામ. તો ચાલો પછી હવે આપણે ઘર તરફ જઈએ. અને આ બોરસલીનું ઝાડ જુઓ તમે. આવા ગાયત્રી મંદિરમાં છે ત્યાં અમે બહુ રમવા જતા. તો પછી મિત્રો, વિડીયો કેવો લાગે? વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાર સુધી બાય. જય માતાજી, જય હનુમાન દાદા.